નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9થી 12ના ગુજરાતી વિષયની અંદર લેખન વિભાગમાં કામ લાગી શકે એવો એક વિડીયો તૈયાર કર્યો છે. જો તમને યોગ્ય લાગે તો એને લાઈક કરો, એને શેર કરો, એને સબસ્ક્રાઈબર તમારા મિત્ર વર્તુળમાં, ભાઈબંધ દોસ્તારોમાં શેર જરૂરથી કરજો, જેના કારણે એમને પણ ઉપયોગી બની શકે. આવનાર એસએસસી બોર્ડ અને એચએસસી બોર્ડની ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના પેપરોમાં અર્થ વિસ્તાર વારે વારે પૂછાતો આવ્યો છે, તો એક આઈએમપી અર્થ વિસ્તાર પણ છે. મિત્રો, આપણે જોઈએ અર્થ વિસ્તાર છે અંધ અને અજ્ઞ એ બેમાં ઓછો શાપિત કોણ? અર્થ વિસ્તાર એવો છે કે અંધ અને અજ્ઞ એ બેમાં ઓછો શાપિત કોણ? બરાબર. એકાંગે પાંગળો અંધ અને અજ્ઞ સર્વાંગે પાંગળો. એટલે કે અર્થ વિસ્તારનો અર્થ આપણે આગળ એવી વાત કરી હતી કે અર્થ વિસ્તારને જનરલી પહેલા પેરેગ્રાફની અંદર એવી વાત કરવાની કે અર્થ વિસ્તાર શું કહેવા માંગે છે, શાના લીધે લખાયો છે. બીજા નંબરની અંદર આ અર્થ વિસ્તારને આપણે સમજાવવો હોય તો જેમ આપણે કોર્ટમાં વકીલ છે અને વકીલ કોઈ કેસની દલીલ કરે એવી રીતે આપણે પણ આને સમજાવી શકીએ છીએ. અને છેલ્લા પેરેગ્રાફમાં સમાજમાં શું મેસેજ આપવા માંગે છે એના વિશેની વાત કરવાની હોય છે. તો જોઈએ અર્થ વિસ્તાર શબ્દશઃ શું કહેવા માંગે છે. જુઓ, અર્થ વિસ્તારમાં બે માણસની વાત કરી છે, એક આંધળો માણસ અને બીજો છે અજ્ઞાની માણસ. આંધળો માણસ હોય એ ઓછો કમનસીબ છે અને અજ્ઞાની માણસ તો પૂરેપૂરો કમનસીબ છે એવું લેખક કહે છે. પરંતુ કવિ એવું કહે છે કે આ બંનેમાં આંધળા માણસને અજ્ઞાની કરતાં ઓછો કમનસીબ ગણ્યો છે. કવિ એવું કહે છે કે જે આંધળો માણસ છે એના કરતાં અજ્ઞાની વધારે કમનસીબી છે. શા માટે? આંધળો આંખે દેખતો નથી, તેથી તે એક આંખે જ પાંગળો છે. આંધળો માણસ સ્વાભાવિક છે કે એને દેખાતું નથી, બરાબર. પણ અજ્ઞાની તો બધા જ અંગો સાજા સારા તંદુરસ્ત હોવા છતાં અજ્ઞાનતાને કારણે માનસિક રીતે અપંગ છે. એના દરેક અંગો અપંગ છે એવું કહીએ તો ચાલે. એના તો બધા જ અંગો પાંગળા કહેવાય. એના ઉદાહરણો પણ આપ્યા છે કઈ રીતના કે ભાઈ અંધને તો આંખો નથી, જે માણસ આંધળો છે એની આંખો નથી, એની પૂરતી એની સમજો કે લાચારી હોય છે, પરંતુ એના શરીરના બીજા અંગો બહુ જોરદાર રીતે કામ કરે છે. જેમ કે સંગીતના શોખીન હોય ને, તો સંગીતનો શોખીન હોય એને ઘણું બધું બીજું આવડી શકે છે. એકવાર તમે એને સંભળાવો ને તો એ તમને આરામથી એ વસ્તુ તમારી સામે બોલી પણ જાય છે. એટલે કે એની સ્મરણ શક્તિ અનેક ગણી હોય છે. હમણાં મને વચ્ચે એક માણસ મળેલો, એ આંધળો હતો, એટલે મને કીધું કે મને તમે ફોન નંબર 100 ફોન નંબર બોલો ને તો હું તમને ફટાફટ બોલી બતાવું. કે ઇવન એને સંગીતનું પણ નોલેજ હતું, એક અલગ પ્રોગ્રામો પણ કરતા હતા. એટલે આવા ઘણા બધા ઉદાહરણો તમે આપી શકો છો. એની શક્તિઓ એની પાસે ઘણી બધી હોય છે. આ ભલે ઓછું હોય, જગતમાં એવા ઘણા લોકો થઈ ગયા જેમને ચર્મચક્ષુ ન હોવા છતાં પણ દિવ્ય ચક્ષુ પાસે એમણે જબરું કામ લીધું છે. જેમ કે સુરદાસ, કેટલા બધા કાવ્યો લખ્યા. કવિ મિલ્ટન, જેઓ અંધ હોવા છતાં અમરત્વ પ્રાપ્તિ કરી. આ બંને લોકોએ બહુ દુનિયાની અંદર નામ કમાવ્યા. આમ અંધજનોની બીજી શક્તિઓ સોળે કળાએ ખીલી ઉઠે. આપણે કહીએ કે એક ના હોય તો બીજા અનેક આપણી પાસે મળી રહેશે. એટલે દેખી ન શકવાને કારણે કદાચ એ ઠોકર ખાશે, પણ એના કાર્યો તેમજ એના જે વિચારો છે ભાગ્યે જ ઠોકર ખાશે. ભલે એની પાસે વિચારો સારા હશે તો એ સમાજમાં નામ કમાઈ શકશે, બરાબર. જ્યારે અજ્ઞાની માણસ જે છે, અજ્ઞાની માણસ પોતાના અજ્ઞાનવાળા વિચારો અને સમજણ વિનાનું જ્ઞાનને કારણે બીજી દુનિયાવી અનેક ઠોકરો ખાશે. બહુ બધી ઠોકરો એને ખાવી પડશે, ઘણાની બોલીઓ સાંભળવી પડે, સમયસર યોગ્ય શબ્દ ન બોલાય તો તમે માર પણ ખાઈ શકો છો. એટલે એ પ્રમાણે અજ્ઞાની માણસને કવિ એવું કહે છે કે એ ખરેખર બધી જ રીતે પાંગળો છે, કારણ કે એની બુદ્ધિશક્તિ ચાલતી નથી તો એના હાથ પણ બરાબર ન ચાલે, યોગ્ય જગ્યા પર પગ પણ ન જઈ શકે, એટલે તમામ રીતે પાંગળો છે. આમ અજ્ઞાન એ માનવ જીવન માટે શાપરૂપ છે. એટલે મિત્રો, આપણે કદી પણ ભલે અજ્ઞાન હોય તો પણ ધીરે ધીરે આપણે એને ચેતન રૂપ તરફ લઈ જવાનું, બરાબર. આપણી એક સરસ કરસનદાસ માણેકની કવિતા પણ છે, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. એટલે દરેકને તમને અજ્ઞાન ન રહેવા દે, શક્તિમાન બનાવે, તેજસ્વી બનાવે. તમે પણ વિદ્યાર્થી છો એટલે યોગ્ય દિશાની અંદર યોગ્ય જ્ઞાન મેળવીને તમે પણ જ્ઞાની બની શકો છો. મિત્રો, એને ફરી એકવાર કહું છું, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.